મામાની દીકરી એટલે કે મારે માસી થાય, એ એક્સપાયર થઈ ગયા હતા, એટલે હવે તાર મા વગરના થઈ ગયા.
હા.
ઘરનો માહોલ થોડોક બરાબર નહોતો, એટલા માટે આ વાતાવરણના હિસાબ થોડુંક સારું હતું, એટલા માટે થોડુંક માઇન્ડ ફ્રેશ. તમારે બા?
મારે રોટલો લઈને જવાનું.
જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. માંગો વિશ આપે ત્રીસ એવો મારો દ્વારકાધીશ. અત્યારમાં મસ્ત મજાના નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને વહેલા વહેલા પણ જાગી ગયા હતા. થોડો ઘણો કાલનો ઉજાગરો હતો એટલે થોડુંક ઉઠવામાં થોડુંક કેવરાયું હતું. પણ સૌ પ્રથમ પહેલાં તો તમને બધાને આજે ગુરુ પૂર્ણિમા છે એટલા માટે તમને બધાને મારા તરફથી અને મારા પરિવાર તરફથી તમને બધાને ગુરુ પૂર્ણિમાની ઢેર સારી શુભકામનાઓ. અને અત્યારમાં તો મસ્ત મસ્ત વહેલા જાગી ગયા છે ને એ પ્લસ આજે બીજું જણાવવાનું કે મારા મમ્મી આજે ગયા છે બાર ગામ, કારણ કે એ આજે ગયા છે નોંઘણવદર ગયા છે, જાહલ પાસે આટો મારવા ગયા છે. અને આજે તો તમને ગુરુ પૂર્ણિમા છે ને એટલા માટે મારા કાનાના દર્શન કરાવું. પૂનમ છે એટલે મેં કીધું લાવો કાનાના તમને દર્શન કરાવું, કારણ કે મસ્ત મજાનો જો કાનો. અહીંયા જ આ મંદિરિયું છે અમારું અને કાનાને અહીંયા બિરાજમાન કર્યો છે. અને કાનાને મસ્ત મજાનું દૂધ આપણે જો પાતા હતા. અને આજે અમારા ઘરે ગુલાબ મસ્તીનું આજ આજ જ ખીલ્યું હતું પૂનમના દિવસે, તે કાનાને મેં ચડાવી દીધું છે કાવાલા. <laughs> તો મસ્ત મજાનું અત્યારે કાનાની સેવા પૂજા પણ મસ્ત મસ્ત કરી વાળી છે. અને મારે શિરાવાનું બાકી છે, પણ આજે મારે છે ને પૂનમ છે. ઘણા દિવસો પછી આજે હું ઉપવાસ ઉપર છું, ઘણા પછી આજે છે ને કંઈક રહ્યો છું હું, કારણ કે પહેલાં હું રહેતો હતો શ્રાવણ મહિનાના સોમવાર રહેતો હતો, પ્લસ પછી દર રવિવાર રહેતો હતો, ઘણું બધું રહેતો હતો, પણ હવે કાંઈ નથી રહેતો. પણ આજે ઘણા ટાઈમ પછી મને એમ થયું કે મારે આજે રહેવું છે પૂનમ. આજે સવારનું પૂનમ છે એટલે મારે તો કાંઈ શિરાવાનું હોય નહીં. મારા મમ્મી શિરાવીને વયા ગયા હતા, એટલે બપોરે આપણે ફરાળ કરશું ને સાંજે પછી એકટાણું કરીશું. તો મારા મમ્મી બાર ગામ ગયા છે એટલે કે નોંઘણોદર ગયા છે, એ આવે પછી પૂછીશું જાહલને કેમ છે, જાહલના મમ્મીને કેમ છે, એટલે કે કેવલની કાકીને કેમ છે. એટલા માટે આજે મોળાકતવાળી દીકરીનું જાગરણ છે, એટલા માટે કે એના આજે વ્રતનો પાંચમો દિવસ છે, એટલા માટે એનું વ્રત આજે પૂરું થાય છે. એટલા માટે તેને વ્રત ખૂબ જ સારા ફળે એવી આપણે ઠાકર પાસે અને ભોળાનાથ પાસે પ્રાર્થના કરીએ છીએ. અને આજે એ લોકોનું જાગરણ હશે, હા, કારણ કે નાની જે ઢીંગલી હોય ને એને બાર વાગ્યા સુધીનું જાગરણ હોય, પછી તો બહુ મને કંઈ ખ્યાલ નથી. અને જયા પાર્વતીના વ્રતવાળી હોય ને એ ઢીંગલીઓને એટલે કે એ છોકરીઓને છે ને આખી રાતનું જાગરણ હોય, વહેલા પાંચ વાગ્યા સુધી જાગરણ કરવાનું હોય એટલા માટે. તો એ બધાને આજે જાગરણ હશે નાની નાની ઢીંગલીઓને મોળાકતવાળીને, એટલા માટે. તો હવે મારા મમ્મી આવશે ત્યારે જ મળીશું, તો કન્ટિન્યુ લોકો બધાય બન્યા રહેજો. તો ફેમિલી મેં કીધું હતું કે મારા મમ્મી આવે ત્યારે આપણે મુલાકાત કરીશું અને જાહલના ખબર અંતર પૂછીશું.
પરંતુ અત્યારે વાગી ગયા છે એક, અને મારે તો આજે કાંઈ બપોરે ફરાળ જ કરવાનો છે ખાલી, એટલે કાંઈ જમવાનું તો છે નહીં. પરંતુ મારા મમ્મીની બધા ત્યાં રોકાવાના છે અને એ હજી એક વાગ્યો છે તો હજી આવ્યા નથી, એટલા માટે તો ફેમિલી લોકો આવે પછી આપણે બધી મુલાકાત કરીશું. જાહલ કેમ છે, કેવલની કાકીને કેમ છે, એ મેં તમને આગળ કીધું હતું એમ. પણ અત્યારે હું દુકાને ગયો હતો ને એટલે મારે કાલનો ઉજાગરો છે, કારણ કે કાલે જુનવદર ગામે ગયા હતા, દેવ રાઠોડને મળવા ગયા હતા, મુલાકાત કરી હતી, લાલુ તળાજાને મુલાકાત કરી હતી, મયુરભાઈ ડાભી સાથે મુલાકાત કરી હતી. પરંતુ પછી પ્લસ કારણ કે જાનબાઈ માના મંદિરે અખંડ ધૂનનું આયોજન કરેલું હતું, પાછા પાછા મંદિરે ગયા હતા. એટલે સવારે હું પાંચ વાગે ઘરે આવ્યો હતો, પછી વહેલો પાછો હું નવ વાગે જાગી ગયો હતો પાછો, એટલે લગભગ સમથિંગ બે અઢી કલાકની નીંદર થઈ હતી. તો થોડોક ઉજાગરો છે એટલે અત્યારે ઘડીક એક કલાક ખાલી આરામ કરી લઉં, પછી પાછા દુકાને રાબેતા મુજબ કામ ચાલુ કરી દેશું. તો કન્ટિન્યુ બ્લોગો બધાય બન્યા રહેજો. જેમ કે મેં તમને અગાઉ વાત કરી હતી કે ભાઈ મારા મમ્મીની ગયા છે નોંઘણોદર આટો મારવા ગયા છે ચાહલ પાસે. પણ એ પહેલાં તો એમાં એવું છે કે મારા મમ્મીના મામાની દીકરી એટલે કે મારે માસી થાય, એ એક્સપાયર્ડ થઈ ગયા હતા. એટલે ભાઈ તાત્કાલિક એ લોકો વહી આવ્યા હતા અને ડાયરેક્ટ અમે પછી હનાનમાં ગયા હતા. એટલે અત્યારે જો ઘરે વહી આવ્યા છીએ. અને કારણ કે અચાનક જ આ બધું બની ગયું હતું એટલે પછી તાત્કાલિક મારા મમ્મીને એને તેડાવવા પડ્યા એટલા માટે, કારણ કે ઈવડા એ માસી છે ને ઘણા સમયથી બીમાર હતા, ઘણા સમયથી એટલે ઘણો સમય થઈ ગયો છે, અંદાજે વરસથી બી વરસ દિવસથી બીમાર હતા મમ્મી.
હા, બરોબર થઈ ગયું.
એટલે એને શું બીમારી હતી?
કેન્સર હતું.
દયા માસીને કેન્સર હતું છે.
હા,
એમ
બહુ ધોયડા બિચારા, કાંઈ સારું થયું નહીં.
કેમ કરે, આપણા હાથની તો વાત છે નહીં કાંઈ.
ભગવાન જ્યાં ઓલું કરે ને તો.
એને ભાણિયો ભાણકી,
બે ભાણિયા છે, એક ભાણકી છે.
ભાણિયા નાના કે મોટા?
એક દસ પંદર વર્ષનો હોય છે.
ભાણકી બધા કરતા મોટી.
હા
એ બિચારાના મા વગરના થઈ ગયા.
હા,
કારણ કે જેમ કે મારા મમ્મીએ કીધું એમ કે ભગવાન દુઃખ ઠલવે ને ત્યાં ઠલવી જ નાખે છે. કારણ કે એ મારા માસી છે ને એને બે ભાણિયા અને એક ભાણકી છે, એમાં
જોતો નથી ભગવાન.
કે જેવા આપણા બધાના નસીબ, બીજું તો શું, એટલા માટે. અને જાહલ શું કરતી હતી
જા હાલ તો આજ તો રમતી હતી,
છે?
રાતે જગાડતા હતી એમ કહેતા હતા.
રાતે જગાડે છે એમ, કજિયાળી થઈ ગઈ છે ને.
હમ
અને તો કાંઈ વાંધો નહીં, આ રીતનું કાંક હતું એટલે તમારી સાથે તો વાતો શેર કરવી જ પડે એટલા માટે. તો હવે પછી પાછા મેળા સાંજે, તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. તો ફેમિલી આપણે ઘરે તો હતા જ તેને આગળ મેં તમને વાત કરી હતી એ રીતે આપણે વાતચીત જેતું કરતા હતા. અને અત્યારે આપણે આવી ગયા છીએ દેરડા ડુંગરે. મસ્ત મજાનો માહોલ છે અને ઘણું સારું વાતાવરણ છે. અને અત્યારનું વાતાવરણ તમને બતાવું ને એટલે આમ માઇન્ડ ફ્રેશ થઈ જાય એવું છે. અને અમારા ગામની નજીક તમે આવો ને તો જરૂરથી અહીંયા આવજો, દર્શન કરવા આવજો. અને અહીંયા વાતાવરણ મસ્તનું છે અને લોકેશન મસ્ત મજાનું છે. અને અમારી સાથે છે અત્યારે કોને તું એટલે જે હોય એ કહી દે ને, આપો તમારું પરિચય આપો.
આપણે યુટ્યુબમાં આવ્યું છે ને કેટલી વાર આપણે આપેલું છે. મકવાણા જય, મકવાણા જય,
પણ તો એકવાર દઈ દે ને, ભૂલી ગયા હોય ને, કોઈક નવા સબસ્ક્રાઈબર મિત્ર આવ્યા હોય તો.
મકવાણા જય.
મકવાણા જય, અને એ તો આપકો પતા હી હોગા, અમારા મોટા સેલિબ્રિટી છે એટલા માટે. તો કાંઈ વાંધો નહીં ફેમિલી, અત્યારે મસ્ત મજાનું લોકેશન છે, અહીંયા વાતાવરણ સારું છે એટલા માટે આટો મારવા આવ્યા હતા. અને તમને બધાને સવારમાં કીધું હતું ને અત્યારે કહી દઉં છું કે ગુરુ પૂર્ણિમાની ઢેર સારી શુભકામનાઓ. તમારે નથી કેવું?
ગુરુ પૂર્ણિમાની શુભકામનાઓ.
આજે છે ગુરુ પૂર્ણિમા, તો તેમની તમને બધાને ઢેર સારી શુભકામનાઓ એમ બોલો.
બસ થઈ ગયું.
<laughs> કાંઈ વાંધો નહીં, અમારી હસી મજાકની વાતો ચાલુ છે તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. તો આપણે અત્યારે અહીંયા દેરડા ડુંગરે આવ્યા હતા અને આપણા સબસ્ક્રાઈબર મિત્ર મળી ગયા છે. તો કેમ છે ભાઈ, મજામાં?
મજામાં.
તમારું નામ?
મયુર.
મયુરભાઈ. તમારું ભેલા? જયભાઈ. અને તમારું હીરો? હે મોનિક.
મોનિક.
સરસ સરસ. કયું ગામ છે ભેલા તમારું?
ચાવલ.
ચાવણ. તમારું? કેરાળા. લાઠી પાસે આવ્યું ચાવણ તો નજીક જ છે આપણે. હા, ઘણો બધો ભાઈને મળીને આનંદ આવ્યો છે. તો આમ નામ બધા મળતા રહેજો. અને
તારી બાર માસી,
હું કાકા, મારી બાર માસી નહીં, બાર માસીનો સોડવો છે.
તારી બાર માસી છે.
તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. વાતાવરણ સારું હતું અને ઘરનો માહોલ થોડોક બરાબર નહોતો, એટલા માટે આ વાતાવરણના હિસાબ થોડુંક સારું હતું એટલા માટે થોડુંક માઇન્ડ ફ્રેશ કરવા અહીંયા આવ્યા હતા. કેમ કે ઘરે તો તમને બધાને ખબર જ હતી કે કેવું વાતાવરણ હતું, કારણ કે મારા મમ્મી અને મારા માસી બે ઘણું બધું સાથે રહેલા છે, એટલા માટે થોડુંક તો દુઃખ તો થાય જ તેને. અને કારણ કે એના ભાણિયા ભાણકી જે હાવ નાના છે એટલા માટે તો ભગવાને તો નોંધારું બધું મેલી દીધું છે અત્યારે. પણ હવે જે ભગવાને જે કર્યું છે એ ઠીક છે હવે, પણ એના હાથમાં જ છે હવે, તારે તો ઈ મારે તો ઈ, એટલા માટે તો કાંઈ વાંધો નહીં, ઘરે જઈને જ મળ્યા. તો કન્ટિન્યુ લોકો બધે બન્યા રહેજો. ઘરે તો હું વેવો હતો એટલે અત્યારે થઈ ગયો છે વાળુનો સમય. મારે એકટાણું કરવાનું હતું એટલે મેં એકટાણું કરી વાળ્યું છે. તમારે બા?
મારે રોટલો લઈને જવાનું.
કારણ કે મારા મામાને એ ગામમાં જ રહેશે, એટલે મારા સગા મામાને એટલે કે મારા મમ્મીના મામાના ઘરે જવાનું છે, કારણ કે એના મામાની છોકરી થાય એટલે એના જાય રોટલો લઈને, અને રોટલો લઈને જવાનું છે એટલે રોટલીને એવું તૈયાર કરી વાળ્યું છે. ને તમે હાલીને વયા જશો કે મેં કીધું ગાડી લઈને
અરે હું એમ હારે ભેગા.
વહી જાવ હાલીને છે?
તે હું ખાધું? રોટલી એક.
હમ
એટલું બધું ખવાય?
એક રોટલી જાડો થઈ જાય, મારો વજન વધી ગયો છે એક કિલો.
ભાઈ જાને હવે.
બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. એટલે સૌપ્રથમ પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અત્યારમાં તો વહેલા જાગી ગયા હતા અને મારા મમ્મી ગયા છે અત્યારે કારણે, કારણ કે થોડુંક આઘું છે માસીનું ઘર, લગભગ જસદણ પાસે આવ્યું છે, પોલાર પર છે ગામ, ત્યાં હતા સાસરે મારા માસી, તો ત્યાં કારણે જવું પડે એટલે મારા મમ્મી વહેલા વૈયા ગયા છે અને હું અત્યારે ઘરે છું એકલો. તો કાંઈ વાંધો નહીં, ભગવાનની જેવી ઈચ્છા, જેવું સારું લાગ્યું ભગવાને કર્યું હશે તો શું થાય, ભગવાનના હાથમાં છે. એટલા માટે આપણે શબ્દરૂપી બધા શ્રદ્ધાંજલિ આપી દેવી, એટલે કોમેન્ટમાં બધા જય શ્રી રામ લખી દેજો અને ઓમ શાંતિ લખી દેજો. એટલા માટે ભગવાનને જે શબ્દરૂપી પુષ્પ આપણે ચડાવી શકીએ એટલે આપણે એના ચરણોમાં ચડાવી શકીએ. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.